નવસારી જિલ્લા ભાજપમાં ભડકો. નવું સંગઠન જાહેર થતા જ જલાલપોરના આગેવાનોના રાજીનામા. જિલ્લા ઉપપ્રમુખ અશોક પટેલનું રાજીનામું, બક્ષીપંચ મોરચાના મહામંત્રી વિજય પટેલનું પણ રાજીનામું. કિસાન મોરચાના મહામંત્રી પ્રકાશ પટેલે પણ રાજીનામું આપ્યું. જિલ્લા સંગઠનના મંત્રી ચેતના પટેલે પણ રાજીનામું આપી દીધું. જલાલપોરને વર્ષોથી અન્યાય થતો હોવાનો તેમનો આરોપ છે.
ચેતનાબેન રિઝાઇન કરવા આવેલા છે અમારા હોદ્દા પરથી.
હા,
આ કાલે જે નામ જાહેર છે ને, તેમાં મહામંત્રી તરીકે મને મૂક્યા ને બક્ષીપંચમાં, એમાંથી રાજીનામું આપવું છે. એમ એ સાહેબ, તમે અત્યારે તો વાત કરતા હોય, અત્યારે રાજીનામું કોઈ લે તેવું કરો ને.
પણ કોઈ છે જ નથી તો કોના લો?
ઓકે, વોટ્સઅપ કર.
કઈ ને વિજય, જો વિજય, જો વાત મારી વાત સાંભળ.
હા હા
તમે આપો, મને કઈ વાંધો નથી, પણ આ બરાબર નથી. એક હું શું સમજો, લોંગ ટાઈમ માટે માટે વ્યવસ્થા તમે જુઓ તો બરાબર નથી. અમને પાર્ટીના કાર્યકર્તાઓને અમે કોઈ બી જગ્યાએ કામે લગાડતા હોય, આમાં કઈ એટલી બધી કામ નથી આવતું.
હા હા
તમે આના માટે જોઈએ ભૈયા, શું કામ જોઈએ? અશોકભાઈ આના માટે રાજીનામા આપે?
અમે સાહેબ આપી જ દેવાના છે આ હોદ્દા પરથી. અમારા અત્યારે મારાથી તો આ હોદ્દો નિભાવી શકાય તેમ નથી.
તમારી ઈચ્છા હોય છે તો તમને માને કે ભાઈ પાર્ટીના કાર્યકર્તા છે, એના કઈ કઈ મહત્વ
હા હા, કાર્યકર્તા તરીકે તો સાહેબ અમે ચાલુ જ રહેવાના છે. કાર્યકર્તા તરીકે તો ચાલુ રહેવાના છે કાર્ય.
તો પછી રહો ને.